નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar માં vakil ઉપર હુમલાની ઘટના અને પોલીસ ફરિયાદ મામલે આજે વકીલો કોર્ટ કાર્યવાહીથી અળગા રહ્યા હતા. Bhavnagar ના વિદ્યાનગરમાં આવેલ સબ રજિસ્ટ્રાર કચેરી ખાતે દસ્તાવેજના કામે ગયેલા vakil ધર્મેશભાઈ પ્રવીણચંદ્ર પોંદા ઉપર મિલકતના ટેક્સની રકમ મામલે આસિદ શેખે હુમલો કર્યો હતો. હુમલાની ઘટનાના પગલે વકીલો હોસ્પિટલ દોડી ગયા હતા.
મારા દ્વારા શેખ હર્ષિત મોહમ્મદભાઈ દ્વારા હુમલો કરવામાં આવેલ. ટેક્સની રકમ જે બાકી હતી એમના દ્વારા મસ્તીથી કરવા દ્વારા મારી ઉપર હુમલો કરવામાં આવેલ.
vakil ઉપર હુમલાની ઘટના અને પોલીસ ફરિયાદ મામલે આજે કોર્ટરૂમ ખાતે ત્રણેય vakil મંડળની બેઠક મળી હતી અને તમામ વકીલો કોર્ટ કાર્યવાહીથી અળગા રહ્યા હતા.
આજે એ ફરિયાદ નોંધાવવા જાય છે ત્યારે અમે હોદ્દેદારો સાથે જઈએ છીએ અને જો આ સંદર્ભે પોલીસ નિષ્ક્રિય રહેશે તો આગળ કાર્યવાહી કરવા માટે અમે ફરીને એકઠા થઈશું. તે ઉપરાંત આજરોજ તમામ પ્રકારની કોર્ટ કાર્યવાહીથી Bhavnagar બાર, એમએસીપી બાર અને ક્રિમિનલ બાર એસોસિએશનના તમામ સભ્યો અળગા રહ્યા છે.
વકીલોના રક્ષણ માટે કાયદો લાવવામાં આવે તેવી માગણી પણ vakil મંડળ દ્વારા કરવામાં આવી છે.